રાઘવજીની તબિયતને લઈને અત્યારે મેડિકલ બુલેટિન કરવામાં આવી રહ્યું છે, પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી હતી અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેને લઈને અત્યારે હાલ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં રાઘવજી અત્યારે હાલ સારવાર હેઠળ છે. બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો અને તેના કારણે થઈને તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેને લઈને હવે ટૂંક સમયમાં જ મેડિકલ બુલેટિન કરવામાં આવશે. નિષ્ણાંત તબીબોની દેખરેખ હેઠળ હાલ રાઘવજીની સારવાર ચાલી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાઘવજી પટેલના ખબર અંતર પૂછ્યા હતા. જે રીતે અત્યારે તેમને હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે, તેમની ખબર અંતર પૂછવા માટે આવ્યા છે.
આજે રાઘવજીભાઈ પટેલ આપણા મંત્રી સાહેબને બ્રેઇનની અંદર હેમરેજ થયેલું એટલે વહેલી સવારે લગભગ 3-1 વાગે અમારી હોસ્પિટલે જામનગરથી શિફ્ટ થયેલા. એ પછી એમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલા અને આજે સવારે ફરીથી સીટી સ્કેન કરતાં હેમરેજમાં વધારો ન થાય એ આપણા માટે સારી વસ્તુ છે. એનું બ્લડ પ્રેશર, ધબકારા બધું સારું છે, એટલે આપણે ભગવાનને બધા પ્રાર્થના કરીએ કે ઝડપથી ઝડપ સારા થઈ જાય. As a medical point of view હું તમને કહું કે હજી એમને આપણે 2 કે 3 દિવસ આઈસીયુમાં ઓબ્ઝર્વેશનમાં રાખશું અને લગભગ જેમ જેમ તબિયત સારી થતી જશે એમ આપણે રૂમમાં એમને શિફ્ટ કરી દઈશું.
સાહેબ, હમણાં તબિયતમાં કઈ કઈ રીતે અત્યારે બગાડ જોવા મળી રહ્યો?
તબિયત બગડી નથી એ જ સુધારો કહેવાય. સામાન્ય રીતે હેમરેજના કેસની અંદર શરૂઆતના 24-48 કલાકમાં હેમરેજ વધવાના કારણે બગાડ થતો હોય છે, જે રાઘવજીભાઈમાં નથી થયો એ આપણા માટે સારી વસ્તુ છે.
સાહેબ, આવવા પાછળનું કારણ શું હોઈ શકે? આ અત્યારે બ્રેન સ્ટ્રોકનું આવવા પાછળનું કારણ શું હોઈ શકે?
બ્રેઇન સ્ટ્રોક આવવા પાછળનું કારણ એમની એજ 65 યર્સ છે એક, અને એમને બ્લડ પ્રેશરની તકલીફ છે, તો આવા કિસ્સામાં બ્લડ પ્રેશરના લીધે હેમરેજ થતું હોય છે.
સર, કોઈ ઓપરેટ કરવામાં આવ્યું છે કે?
અત્યારે ઓપરેશનની કોઈ જરૂર નથી.
સાહેબ, મુંબઈ મોકલવા માટે કઈ કોઈ ખાસ વ્યવસ્થા અત્યારે પ્રાથમિક જણાય છે કઈ?
રાજકોટ એક સક્ષમ સેન્ટર છે કે જ્યાં બધી જ વસ્તુઓ હાજર છે. છતાં ઘણી બધી વખત ફેમિલી અથવા તો બીજા કોઈ કારણોસર બોમ્બે મોકલવા પડે તો આપણે મોકલી શકીએ, પણ અત્યારે એવી કોઈ જરૂર લાગતી નથી. આરામ 2 થી 3 અઠવાડિયા કરવો જોઈએ.
Okay.
Thank you very much.
એક મિનિટ, એક મિનિટ.
તો કૃષિમંત્રી રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવતા તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ તેઓ સારવાર હેઠળ છે. બ્રેન સ્ટ્રોકને કારણે થઈને હેમરેજ થયું હતું. ડોક્ટર દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે.
હોવાના કારણે હોસ્પિટલમાં દાખલ છે. અત્યારે કેવી પરિસ્થિતિ છે, સ્થિતિ કેવી?
અત્યારે પરિસ્થિતિ સ્ટેબલ કહી શકાય, કારણ કે એમનું બ્લડ પ્રેશર, ધબકારા બધું સ્ટેબલ છે. મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂ જ હું વાત કરું છું કે આવા કેસની અંદર શરૂઆતના 2 થી 3 દિવસ અમે ખૂબ જ ધ્યાન રાખતા હોઈએ છીએ. બ્લડ પ્રેશરથી માંડી અને બાકીની ઘણી બધી વસ્તુઓ અમે મોનિટર કરતા હોઈએ છીએ અને શરૂઆતના 2 થી 3 દિવસ જો વ્યવસ્થિત નીકળી જાય તો પછી ઘણું જ સારું, એટલે કે ફરીથી એક નોર્મલ માણસ જેવું આપણે જીવન વ્યતીત કરતા હોઈએ છીએ. આપણે એ જ આશા રાખીએ કે ઝડપથી એ સાજા થઈ જાય.
સર, એમને બીજી પણ કોઈ બીમારી છે, બીપી કે?
સામાન્ય રીતે તમારો પ્રશ્ન બરોબર છે, પણ ઘણી બધી વસ્તુઓ આપણે I think પબ્લિકમાં ડિક્લેર ન કરતા. સાદી ભાષામાં વાત કરીએ તો ઉંમરના હિસાબે જે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ હોય છે એ છે, એમની દવા પણ લે છે એ રેગ્યુલર.
હાલની પરિસ્થિતિ સર શું છે એમ?
હાલની પરિસ્થિતિ સ્ટેબલ છે. હા, thank you.